પોઇચામાં નર્મદા નદીમાં નાવા પડેલા સુરતના સાત ડૂબ્યા, શોધખોળ ચાલુ, બે જાતે બહાર નીકળી આવ્યા, એકને નાવિકોએ બચાવી લીધો. નર્મદા જિલ્લાના પોઈચા ગામે નર્મદા નદીમાં નાહવા પડેલા સુરતના દસ પ્રવાસીઓમાંથી સાત ડૂબી ગયા હોવાની ઘટના ઘટી છે. બે વ્યક્તિઓએ જાતે બહાર આવી ગયા અને જ્યારે એકને નાવિકોએ ડૂબતા બચાવી લીધો. અને અમરેલીના મૂળ વતની અને હાલ સુરતના સણિયા હેમાદ ખાતે રહેતા પરિવારના સભ્યો નર્મદા જિલ્લાના પોઈચા ખાતે કર્મકાંડ માટે આવ્યા હતા. પોઈચા નર્મદા નદીમાં દસ જેટલા પ્રવાસી નાહવા પડ્યા હતા, જેમાં મોટેરાઓ સાથે બાળકો અને કિશોરો પણ હતા. આ દસ પ્રવાસીઓ નદીમાં નહાતા નહાતા ઊંડા પાણીમાં જતા રહેવા ડૂબા લાગ્યા હતા. સમૂહમાં નહાતા દસ લોકો ડૂબવા લાગતા તેઓની બચાવ માટે બુમરાણ અને કાંઠે રહેલા તેમના અન્ય સંબંધીઓની મદદ માટેની પોકારોને લઈને કિનારે ટોળે ટોળા ભેગા થઈ ગયા હતા. બે મોટી વ્યક્તિઓ જેમ તેમ કરીને જાતે જ કિનારે આવી જતા બચી ગઈ હતી, જ્યારે એક પ્રવાસીઓને ડૂબતા નાવિકોએ બચાવી લીધો હતો. જોકે નર્મદા નદીમાં હાલ પાવર હાઉસના તમામ પાંચ ટર્બાઇન ચાલુ હોય અને નદીમાં પાણીનો પ્રવાહ હોય અને અન્ય સાત લોકો જોત જોતમાં ઊંડા પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. સ્થાનિક લોકો સાથે કરજણ ફાયર બ્રિગેડ, સ્થાનિક તરવૈયા અને પોલીસે દોડી આવીને સાત ડૂબી ગયેલા લોકોની શોધખોળ આરંભી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેટા, માનવ પ્રભા ન્યૂઝ.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.